નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ minat kishorમાં. આજના વિડીયોમાં વાત કરીશું 1 ફેબ્રુઆરીના રોજ નાણાં પ્રધાન નિર્મલા સીતારામન દ્વારા વર્ષ 2025-26 માટેનું બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. આ બજેટમાં ખેડૂતો માટે 9 મોટી જાહેરાતો કરવામાં આવી છે. ખેડૂતો માટે 2025-26ના બજેટમાં કઈ મોટી જાહેરાતો કરવામાં આવી છે, સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. ખાસ આ વિડિયો તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલમાં નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો વિડિયો શરૂ કરીએ. આજના વિડીયોમાં વાત કરીશું ફેબ્રુઆરીના રોજ સરકાર તરફથી જે બજેટ રજૂ કરવામાં આવ્યું છે તેમાં ખેડૂતો માટે 9 મોટી જાહેરાતો કરવામાં આવી છે. જેમાં પહેલા નંબરની જાહેરાતની વાત કરીએ તો ખેડૂતો માટે ખાસ કરીને પ્રધાનમંત્રી ધનધાન્ય યોજનાની જાહેરાત કરવામાં આવી છે, એટલે કે ખેડૂતો માટે એક નવી યોજનાની શરૂઆત કરવામાં આવશે, પ્રધાનમંત્રી ધનધાન્ય યોજના. બીજી યોજનાની વાત કરીએ તો કિસાન ક્રેડિટ કાર્ડની મર્યાદા છે તે 3 લાખથી વધારી 5 લાખ કરવામાં આવી છે, એટલે કે કિસાન ક્રેડિટ કાર્ડની મર્યાદા 3 લાખ હતી તેને વધારી 5 લાખ કરવામાં આવી છે. ત્રીજી જાહેરાતની વાત કરીએ તો એમએસએમઈ માટે લોન 5 કરોડથી વધારી 10 કરોડ રૂપિયા કરવામાં આવી છે. ચોથી જાહેરાતની વાત કરીએ તો ડેરી અને ફિશરી માટે રૂપિયા 5 લાખ સુધીની લોન આપવામાં આવશે. પાંચમી જાહેરાતની વાત કરીએ તો આસામના નામરૂપમાં યુરિયા પ્લાન્ટની સ્થાપના થશે. છઠ્ઠા નંબરની જાહેરાતની વાત કરીએ તો સ્ટાર્ટ અપ માટે 10,000 કરોડનું ફંડ એકઠું કરવામાં આવશે. સાતમા નંબરની જાહેરાતની વાત કરીએ તો લેધર યોજના દ્વારા 22 લાખ લોકોને રોજગાર આપવામાં આવશે. આઠમા નંબરની જાહેરાતની વાત કરીએ તો ભારતને ટોય હબ બનશે, રમકડા માટે રાષ્ટ્રીય યોજનાની રચના કરવામાં આવશે. નવમા નંબરની જાહેરાતની વાત કરીએ તો સ્ટાર્ટઅપ્સ માટે 10,000 કરોડ રૂપિયાના વધારાના ફંડની જાહેરાત કરવામાં આવી છે.